જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. રેટ ચાર્ટ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં ઉમેદવારો અને રાજકીય પક્ષોના ચૂંટણી ખર્ચ ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટે જુદી જુદી વસ્તુઓના બજાર ભાવોના દર નક્કી કરવાના હોય છે. જુદી જુદી કચેરીઓ દ્વારા રજૂ કરાયેલા રેટ ચાર્ટ અંગે વાંધા અને સૂચનોની સમીક્ષા હેતુ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠકનું આયોજન કલેક્ટરની કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈએ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને બેઠકમાં આવકારીને બેઠકનો પ્રારંભ કરાવ્યો હતો. આ રેટકાર્ડ સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહેલા વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓએ જુદી જુદી વસ્તુઓના રેટને લઈ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરને રજૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટરે આ રજૂઆતોને લઈને સંબંધિત વિભાગો સાથે સમીક્ષા કરી યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, ભુજ નગરપાલિકાના પ્રમુખ, ઇન્ચાર્જ ભુજ આરટીઓ અધિકારી, નાયબ માહિતી નિયામક, પીજીવીસીએલ ભુજના અધિક્ષક ઇજનેર, Bhuj chief officer, Anjar chief officer, chief officer of Mandvi, નાયબ મામલતદાર ચૂંટણી શાખા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.